શું થવાનું છે મને કઈ સમજાતું નથી. ફરકી રહ્યા છે અંગ અને શુકન અમંગલ થાય છે. પલ પલમાં મારો જીવ વેદના થકી મૂંઝાય છે. જ્યાં જો ત્યાં દ્રષ્ટ મને શોકના દેખાય છે. થશે જગરાય હવે ભાવિ ભૂંડું મને દેખાય છે.
અરે ઓતરા બોન, તમે હવે હટ બેહો, નકર ઓલું અભલું પાછું ઉધે ભરાઈ જશે, એટલે આપણે હટ પહોંચી જઈએ.
સારું સારું મારા વીરા.
આઠ આટલા ઉપાયો કર્યા છતાં પણ રાયકો ઓતરા રાણીને લઈ અને સમય પહેલા પહોંચી જશે તો અભિમન્યુ યુદ્ધે જશે નહીં. માટે ચાલ લો વજ્રનો ભાલો થઈને રસ્તામાં પડું અને સાંઢને લૂલી બનાવું.
ઓતરા બોન,
બોલો મારા વીરા રત્ના,
ભારે કરી
શું થયું મારા વીરા?
આ હાડના પગમાં ભલકું વાગી ગયું છે, તો હું નીચે જઈ અને એને પાટો બાંધું.
બહુ સારું મારા વીરા.
હાલ બાપ હાલ,
એ સામે
હાલ બાપ હાલ.
હા માતુશ્રી,
બેટા, તમારું
હા માતુશ્રી, મને રાજી ખુશીથી રજા આપો કે રણભૂમિની અંદર મારો વિજય થાય.
નહીં નહીં મારા લાલ, હું તને યુદ્ધે તો નહીં જ જવા. એ તો તો યુદ્ધે ન જઈશ મારા લાલ રે, તારો નથી થવાનો કાળ રે બેટા, માનો ને કુંવર, માનો ને.
હું તો યુદ્ધ જવાનો પરભાત રે, હું નહીં રહેવાનો એક રાત. માતું ચાને રડે, કલ્પાન ચાને કરે.
પણ બેટા, બીડું કાલે લીધું અને ત્યારે ફરજો મારું લોચન.
નહીં નહીં માતા, તમે કલ્પન શા માટે કરો છો માં?
તેરા તમે પરકમલ કર્યા એ માને માતા કર્યા છે સુદાન રે, માને માતા કર્યા છે સુદાન રે બેટા, માનો.
નહીં નહીં માતા, તમે કલ્પન ન કરો માં. હું તો યુદ્ધ જવાનો પરભાત રે, નહીં રહેવાનું એક રાત રે. માતું ચાને રડે, કલ્પન ચાને કરે. પણ માતું મારે યુદ્ધે જાવું અને મને લડવાની ઘણી આમ, પણ માતા કાયરનું કશું ના ચાલે નહીં. એ તો સુરવીરતાનું કામ રે માતા, સુરવીરતાનું કામ રે. માતું ચાને રડે, કલ્પન ચાને કરે.
નથી થવાનો કાળ રે બેટા, માનો ને કુંવર, માનો. પણ પાળી પોસીને મોટો કર્યો અને ઘણી કરી હતી તુજ વેઠ.
હા માતા, એ વાત તમારી સાચી છે માં, પરંતુ મને રાજી ખુશીથી રજા આપો કે રણભૂમિમાં મારો વિજય થાય.
આજ મને મૂકી ચાલતા જતા એ મારી તૂટી પડી છે વેઠ રે, મારી તૂટી પડી છે વેઠ રે બેટા, માનો કુંવર, માનો.
હું તો યુદ્ધ જવાનો પરભાત રે, નહીં રહેવાનું હું એક રાત રે. માતું ચાને રડે, કલ્પન ચાને કરે. પણ માતા પાળી પોષી મને મોટો કર્યો અને કરી હશે મુજ ઘણી વેઠ, પણ માતા તમે એમ માનજો કે પુત્ર નો તો જન્મો પેટ રે, પુત્ર નો તો જન્મો પેટ રે, માતું શાને રડે, કલ્પન શાને કરે.
તો યુદ્ધે ન જઈશ મારા કાળ રે, તારો નથી થવાનો કાળ રે, બેટા માનો ને કુંવર માનો ને. પણ ગઢ ચક્રાવે બેટા તું ચડ્યો અને ત્યાં છે તારો કાળ.
ખરી વાત છે માં.
ભૂખ્યા તરસ્યા દખી થશો એ તારી કોણ લેશે સંભાળ રે, તારી કોણ લેશે સંભાળ રે, બેટા માનો ને કુંવર માનો ને.
હું તો યુદ્ધ જવાનો પર ભાત રે, હું નહીં રહેવાનો એક રાત રે, માતું શાને રડે, કલ્પન શાને કરે. પણ માતા ગઢ ચકરાવે જોને હું ચડ્યો અને ત્યાં છે મારો કાળ. પણ માતા દૂધને ચોખાને વે મૂકજો, હું તો પિતૃ દઈતી જાશે રે માતા, પિતૃ દઈતી જાશે રે, માતું શાને રડે, કલ્પન શાને કરે.
તો યુદ્ધે ન જઈશ મારા કાળ રે, તારો નથી થવાનો કાળ રે, બેટા માનો ને કુંવર માનો ને. પણ ગઢ ચક્રાવે બેટા તું ચડ્યો અને ત્યાં છે કાકો કર્ણ,
ખરી વાત છે માં. અરે માતા, ક્યાં ભાર છે કર્ણના?
તેને તું જીતી શકીશ નહીં. એ બેટા, તું એને નહીં જીતી શકે.
અરે માતા, તમે જરા પણ ચિંતા ન કરો માં.
એ તારા પલમાં લેશે પ્રાણ રે, તારા પલમાં લેશે પ્રાણ રે, બેટા માનો ને કુંવર માનો ને.
હું તો યુદ્ધ જવાનો પર ભાત રે, હું નહીં રહેવાનો એક રાત રે, માતું શાને રડે, કલ્પન શાને કરે.
રાણી જોઈને બેટા પડતો કાળ દેખતો હતો.
પણ માતા ગઢ ચકરાવે જોને હું ચડ્યો અને ત્યાં છે કાકો કર્ણ. પણ માતા એને તો હું જીતી શકીશ. અરે માતા, એને તો હું જરૂર જીતી લઈશ માં. અરે એનું નક્કી કરીશ હું મરણા રે, એનું નક્કી કરીશ હું મરણા રે, માતું શાને રડે, કલ્પન શાને કરે. હા માતા, તમે આટલું બધું કલ્પન શા માટે કરો છો? મને રાજી ખુશીથી રજા આપો કે રણભૂમિની અંદર મારો વિજય થાય.
નહીં નહીં મારા બા, તારા પિતા પાતાળ ગયા છે, તે આવીને મને પૂછશે કે અભિમન્યુને શા માટે યુદ્ધે જવા દીધો, તો બાળ હું તારા પિતાને શું જવાબ દેખાડીશ? હું તારા પિતાને શું મોઢું બતાવીશ? નહીં નહીં મારા બાળ, હું તને યુદ્ધે તો નહીં જવા દઉં.
નહીં નહીં માતા, તમે ગમે તેમ કરશો પરંતુ હું જરૂર પ્રભાત પહેલા યુદ્ધે જવાનો છું.
દીકરા બાલોડા રણ વટા દોયરા.
ઓ માલુડા કેતા ગરા રાજીએ, ઓ મા પેલે કોઠે કોણ ઊભા હશે?
દીકરા પેલે કોઠે રે ગુરુ દ્રોણ રે, પેલી પીઠ શકે છે કોણ રે?
નહીં નહીં માતા, કલ્પન ન કરો માં. મને રાજી ખુશીથી રજા આપો કે રણભૂમિની અંદર મારો વિજય થાય.
દીકરા બાલુડા રણ વટા દોયરા.
ઓ માલુડો કેતા જરા રાજીએ, ઓ મા બીજે કોઠે કોણ ઊભા હશે?
બેટા બીજે કોઠે રે કૃપા
ખરી વાત છે માતા.
પેલો
માતા, તમે કલ્પન શા માટે કરો છો માં? ઓ માલુડો કેતા જરા રાજીએ, ઓ માથી તે કોઠે કોણ ઊભા હશે?
દીકરા બીજે કોઠે રે
હા માતા, તમે મને રાજી ખુશીથી રજા આપો. નહીં નહીં માતા, તમે શા માટે કલ્પન કરો છો માં? ઓ માલુડા કેતા જરા લાગીએ ઓ માતી તે પોતે કોણ ઊભા છે?
દીકરા કોટે કોટે રે નટવો રે બેટા કે
તમે જરા પણ ચિંતા ના કરો માં. નહીં નહીં માતા, તમે કલ્પન શા માટે કરો છો? ઓ માલુડો કે તાજડા લાગીએ ઓ માતા, તમે પોતે કોણ ઊભા છે?
દીકરા તમે કોટે દુર્યોધન
એ માતા, એ કપટી દુર્યોધનને તો કૌરવો પતાવી દઈશ. નહીં નહીં માતા, કલ્પન ન કરો. ઓ મા બાલુડા કે તાજરા લાગીએ ઓ માતા કે પોતે કોણ ઊભા છે?
દીકરા કોટે કોટે રે રાજા રે જન્મ કેરો રે તમે રંગવાના છે રે દીકરા બાલુડા
ખરી વાત છે માતા. ઓ મા બાલુડા કે તાજરા લાગીએ ઓ માતા કે પોતે કોણ ઊભા છે?
તમે કોટે રે જય રથ રે એ તો લડવૈયો છે
ઓ મા બાલુડા કે તાજરા લાગીએ. તમે શા માટે કલ્પન કરો છો માં? મને રાજી ખુશીથી રજા આપો. અરે આ કપટી કૌરવોને તો પવારમાં એને પતાવી દઈશ માતા, મને રાજી ખુશીથી રજા આપો.
ઓ ઓ કૃષ્ણ, હું કોણ? પાર્થમાં વીરપતિની પત્ની અને આવા સિંહ જેવા બાલુડાની માતા આજ ધર્મને કાજે રણ જતા અટકાવી રહી છું, સ્વાર્થે બોલું છું. અરે રે, આ હું શું કરું છું? મારો જ દાખલો લઈને જો ભવિષ્યની માતા પોતાના પુત્રને રણ જતા અટકાવશે ને તો અમારા દેશનું, અમારી આર્ય જાતિનું અને અમારા ધર્મનો નિકંદન નીકળી જશે. માટે જા મારા સાવસ્તન, તું જા જા, તારા પરાક્રમી વંશની વીરતાવા સમરાંગણમાં જા. પણ જોજે, જો વંશવીર પાંડવોનો એ વાત ના વિચારતો, કાંઈ અર્થે રણક્ષેત્રમાં પાય પાછો ના ધરતો, સાક્ષાત બનીને લડજે કૌરવોને સહારતો, ભારત માટે માથા દૂર મરજે ઉમ સારતો, રણ જેવા રાણી જાયા રથ તાર અપ્સરના થંભાવજે, કાવજેલી છાતીમાં મારા દૂધને દીપાવજે.
અરે કબૂલ છે માતા, કબૂલ છે. એ સુરવીરતાથી લડીશ અને કુખ તારી દીપાવીશું. હું જ ધનુષના ટંકારથી દિગપાલ ડોલાવીશું. અરે ગર્વ સૌરવ કરવો કૌરવોના પળમાં તજાવીશું. અરે માતા મરતા પાંડવોની કીર્તિ પર અમર કળશ ચડાવીશું.
હા સુભદ્રાજી, તારો દીકરો ખૂબ હઠીલો છે, માટે કોઈનો રોક્યો રોકાશે નહીં. માટે તું સૂતરના સાત તાર લાવ, તેની રક્ષા કરી હું અભિમન્યુને બાંધું, જેથી કોઈ દેવ દાનવ કે માનવી તેનો વાળ પણ વાંકો કરી શકે નહીં.
બહુ સારું.
એ કુંતાય અભિમન્યુને બાંધે અમર રાખડી રે, એ દીકરા દુશ્મન ડરશે દેખી તારી આંખડી રે. ઓ મારા બાલુડા બાળ તારા પિતા ગયા પાતાળ, સાંભે મામો શ્રી ગોપાલ કરવા દૈત્યનો સહાય. કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. અરે એક બે ને ત્રણ ચાર પાંચ ને વળી છ, એટલા મળી તુજ રક્ષા કરે. અરે એટલા મળી તુજ રક્ષા કરે, દિનમાં દસ દસ વાર. એ કુંતાય અભિમન્યુને બાંધે અમર રાખડી, એ દીકરા દુશ્મન ડરશે દેખી તારી આંખડી. અરે સાત આઠ ને નવ દસ અગિયાર ને વળી બાર, એટલા મળી તુજે રક્ષા કરે. અરે એટલા મળી તુજે રક્ષા કરે. દિવસમાં દસ દસ વાર કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. એ દીકરા દુશ્મન ડરશે દેખી તારી આંખડી રે. અરે તેત્રીસ, છત્રીસ, અડતાલીસ, ઓગણ પચાસ ને બાવન, ચોસઠ, બોતેર ને વળી અઠ્યાસી, એટલા મળી તુજે રક્ષા કરે. અરે એટલા મળી તુજે રક્ષા કરે. દિનમાં દસ દસ વાર કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. એ દીકરા દુશ્મન ડરશે દેખી તારી આંખડી રે. ઓ મારા બાલુડા, ઓ બા, તારા પિતા ગયા પાતાળ સાથે, મામો ગોપાલ કરવા દૈત્યનો સંગ રમતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. અરે સુતા બેઠા ઉભા વળી ભીતર ને વળી બહાર, એટલા મળી તુજે રક્ષા કરે. અરે એટલા મળી તુજે રક્ષા કરે. દિનમાં દસ દસ વાર કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. એ દીકરા દુશ્મન ડરશે દેખી તારી આંખડી રે. અરે બે જળસર ને બે વનસર, બે બે રાજકુમાર, એટલા મળી તુજે રક્ષા કરે. અરે એટલા મળી તુજે રક્ષા કરે. દિનમાં દસ દસ વાર કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે. એ દીકરા દુશ્મન ડરશે દેખી તારી આંખડી રે. અરે કાણો કટ્ટો ને કુબડો, માકડ ને વળી મંજાર, એટલા મળી તુજે રક્ષા કરે. અરે એટલા મળી તુજે રક્ષા કરે. દિનમાં દસ દસ વાર કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે, તેથી તેરા દુશ્મન ડરશે દેખી તારી આંખડી રે. અરે ડોશી જોશી પોશીને ફાતડો, ભાડ ભરું ને ભરવાડ, એટલા મળી તુજ રક્ષા કરે. અરે એટલા મળી તુજ રક્ષા કરે, દિનમાં દસ દસ વાર. કે કોણ થાય અભિમન્યુ બાંધે અમર રાખડી, તેથી તેરા દુશ્મન ડરશે દેખી તારી આંખડી. ઓ મારા બાલુડા, ઓ બાળકા, પિતા ગયા પાતાળ ભાગે, મામો શ્રી ગોપાલ કરવા દૈત્યનો સહાય. ઊંચા અભિમન્યુને બાંધે અમર રાખડી. લે બેટા અભિમન્યુ, જ્યાં સુધી આ રાખડી બાંધી રહેશે ત્યાં સુધી કોઈ દેવ દાનવ કે માનવી તારા વાળ પણ વાંકો કરી શકશે નહીં.
હા માતા, બહુ સારું માતા. હા માતા, આપે જે મને રાખડી બાંધી છે એમાં તમે સાત ગાંઠ મારી છે માં, તો એમની અંદર જે પહેલી ગાંઠનો અર્થ શું છે તે મને કહો.
એક કહેતા પરમેશ્વર, બે કહેતા સૂર્ય, ત્રણ કહેતા ચંદ્ર, ચાર કહેતા ચાર વિષય, પાંચ કહેતા પાંચ વિષય, છ કહેતા છ શાસ્ત્ર, આ બધા મળી અને દિવસની અંદર દસ દસ વખત તારી રક્ષા કરશે.
બહુ સારું માતા. તો આ બીજી ગાંઠનો અર્થ શું છે તે કહો.
સાત કહેતા સાત સમુદ્ર, આઠ કહેતા આઠ અષ્ટપલ પર્વત, નવ કહેતા નવ કુળ નાગ, દસ કહેતા દસ અવતાર, અગિયાર કહેતા અગિયાર રુદ્ર અને બાર કહેતા બારે મેઘ, આ બધા મળી અને દિવસની અંદર દસ દસ વખત તારી રક્ષા કરશે.
બહુ સારું માતા. હા માતા, તો આ ત્રીજી ગાંઠનો અર્થ શું છે તે મને કહો.
તેત્રીસ કહેતા તેત્રીસ કરોડ દેવતાઓ, છત્રીસ કહેતા છત્રીસ રાગરાગણી, અડતાલીસ કહેતા અડતાલીસ અગ્નિ, ઓગણપચાસ કહેતા ઓગણપચાસ વાયુ, બાવન કહેતા બાવન વીર, ચોસઠ કહેતા ચોસઠ જોગણી, બોતેર કહેતા બોતેર કોટી દાનવ અને અઠ્યાસી કહેતા અઠ્યાસી હજાર સહસ્ત્ર રૂપી ઋષિઓ, આ બધા મળી અને દિવસની અંદર દસ દસ વખત તારી રક્ષા કરશે.
હા માતા, તો આ ચોથી ગાંઠનો અર્થ શું છે માં તે મને કહો.
સુતાર તે શેષનાગ, સાથે બેઠેલ તે પારસનાથ, ઉભેલ તે રણછોડરાય અને ભીતર તે સત્ય આત્મા અને બહાર તે સ્વરૂપ રૂપે પરમાત્મા પોતે, આ બધા દેવી દેવતાઓ મળી અને દિવસની અંદર દસ દસ વખત તારી રક્ષા કરશે.
હા માતા, તો આ પાંચમી ગાંઠનો અર્થ શું છે માં તે મને કહો.
બે જળ છે કે જે મત્સ્ય અવતાર અને કર્મ અવતાર, બે વન છે કે જે નૃસિંહ અવતાર અને વરાહ અવતાર, બે રાજકુમાર કે જે રામા અવતાર અને કૃષ્ણ અવતાર, આ બધા દેવતાઓ મળી અને દિવસની અંદર દસ દસ વખત તારી રક્ષા કરશે.
બહુ સારું માતા. હા માતા, તો આ છઠ્ઠી ગાંઠનો અર્થ શું છે માં તે મને કહો.
કાણો કહેતા દૈત્યનો ગુરુ શુક્રાચાર્ય, કટ્ટો કહેતા શિવપુત્ર ગણપતિ, કુબડો કહેતા અંગિરા ઋષિ, માકડ કહેતા હનુમાનજી અને માંજર કહેતા ઇન્દ્ર રાજા, કે જે ગૌતમના ઘરમાંથી વિલપ રૂપે નાઠ્યો તે, આ બધા મળી અને દિવસની અંદર દસ દસ વખત તારી રક્ષા કરશે.
બહુ સારું માતા. આ માતા, તો આ સાતમી ગાંઠનો અર્થ શું છે માં, એ મને કહો.
ડોશી કહેતા હું, જોશી કહેતા સહદેવ, ખોશી કહેતા ધર્મરાજા, કે જેમને યુદ્ધમાં જતા કંટાળો આવે, ફાકડો કહેતા અર્જુન, કે જે બાર માસ સુધી વૈરાટનગરની અંદર વેઢેલ વેશે રહ્યો તે, અને ભાડ કહેતા નારદજી, કે જ્યાં જાય તે યુદ્ધ કરાવે, અને ભરવાડ કહેતા કૃષ્ણ, કે જેમને અગિયાર વર્ષ ને બાવન દિવસ ગોકુળમાં રહીને ગાયો ચરાવી તે. આવી રીતના સાત ગાંઠનો અર્થ થાય છે.
બહુ સારું માતા, તો હવે મને રાજી ખુશીથી રજા આપો કે રણભૂમિની અંદર મારો વિજય થાય.
વિજય વરજો બેટા.